વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના તાસમાં તત્વોને વ્યવસ્થિત રીતે ગોઠવવાના પ્રયત્નોમાં ડોબરેનર અને ન્યૂલેન્ડના પ્રયત્નો જોયા હતા. ડોબરેનરે તત્વોની ત્રિપુટી ગોઠવવાનો નિયમ આપ્યો હતો અને ન્યૂલેન્ડે અષ્ટકનો નિયમ આપ્યો હતો. આ બંને નિયમો કોઈકને કોઈક રીતે મર્યાદા ધરાવતા હતા કે તત્વોની ત્રિપુટી બની શકે એવા થોડાક જ તત્વો અસ્તિત્વમાં હતા અને અષ્ટકના નિયમમાં શું બન્યું હતું કે એ કેલ્શિયમ સુધી જ લાગુ પડતો હતો. કેલ્શિયમ પછીના પ્રત્યેક આઠમા તત્વના ગુણધર્મો પહેલા તત્વને મળતા આવતા ન હતા, એની મર્યાદા હતી. અને બીજું કે ન્યૂલેન્ડે એવી કલ્પના કરી હતી કે કુદરતમાં 56 તત્વો જ હાજર છે અને ભવિષ્યમાં અન્ય કોઈ તત્વો શોધાવાના નથી. એમાં એ ખોટો ઠર્યો અને પછી એના 56 પછી બીજા ઘણા તત્વો શોધાયા હતા. તો આ હતી ટૂંકમાં ડોબરેનર અને ન્યૂલેન્ડની જે ગોઠવણી હતી તત્વોની, એની ચર્ચા આપણે જોઈ. હવે ડોબરેનર અને ન્યૂલેન્ડ પછી બીજો એક પ્રયત્ન તત્વોને વ્યવસ્થિત રીતે ગોઠવવાનો પ્રયત્ન કર્યો મેન્ડલીફ નામના વૈજ્ઞાનિકે. એનું આખું નામ હતું દમિત્રી ઇવાનોવિચ મેન્ડલીફ, જેનું જીવન 1834માં જન્મ થયો એનો અને 1907માં મૃત્યુ થયું. મેન્ડલીફનો જન્મ 8મી ફેબ્રુઆરી 1834માં રશિયાના પશ્ચિમી સાઇબિરિયાના ટોબોલ્સ્કમાં થયો હતો અને એમનું પ્રાથમિક શિક્ષણ, એમની પ્રાથમિક શિક્ષણ પછી મેન્ડલીફ પોતાના માતાના પ્રયત્નોને કારણે વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવી શક્યા હતા. પોતાની શોધને એમણે પોતાની માતાને સમર્પિત કરી હતી અને એમણે લખ્યું હતું કે એમની માતાએ, એમના શબ્દોમાં જોઈએ તો, તેણીએ મને ઉદાહરણ આપી સમજાવ્યું, પ્રેમથી સમજાવ્યું, બાકીના કાર્ય અને શક્તિનો ઉપયોગ કરીને મારી સાથે જુદી જુદી જગ્યાઓએ પ્રવાસ કર્યો. તેણી જાણતી હતી કે વિજ્ઞાનની મદદથી હિંસા વગર પરંતુ પ્રેમ અને દ્રઢતાથી અંધવિશ્વાસ, અસત્ય ધારણાઓ અને ભૂલોને દૂર કરી શકાય છે.
તેમના દ્વારા આપેલા તત્વોની ગોઠવણીને મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક કહે છે. અને આવર્ત કોષ્ટક રસાયણશાસ્ત્રમાં એવો નિયમ સાબિત થયો કે જેનાથી નવા તત્વોની શોધને પ્રેરણા મળી. જ્યારે મેન્ડેલિફે આ તત્વોને ગોઠવવાની શરૂઆત કરી ત્યારે 63 તત્વો જાણીતા હતા. એમણે તત્વોના પરમાણુના દળ અને ભૌતિક રાસાયણિક ગુણધર્મો વચ્ચેના સંબંધ તપાસ્યા. રાસાયણિક ગુણધર્મોની વચ્ચે મેન્ડેલિફે તત્વોના ઓક્સિજન અને હાઇડ્રોજન સાથે બનતા સંયોજનો પર પણ ધ્યાન આપ્યું. એમણે ઓક્સિજન અને હાઇડ્રોજન તત્વો જ કેમ પસંદ કર્યા? કારણ કે બંને અતિ સક્રિય તત્વો છે તથા મોટાભાગના તત્વો સાથે સંયોજનો બનાવે છે. તત્વો દ્વારા બનતા હાઇડ્રોજન તત્વ દ્વારા હાઇડ્રાઇડ અને ઓક્સિજનના દ્વારા ઓક્સાઇડના સૂત્રોને તત્વના વર્ગીકરણ માટેના મૂળભૂત ગુણધર્મો પૈકીના એક ગુણધર્મ તરીકે ગણવામાં આવ્યો. પછી એમણે શું કર્યું? એમણે 63 કાર્ડ લીધા. કેમ 63? કારણ કે એમના સમયમાં 63 તત્વો જાણીતા હતા. દરેક કાર્ડ પર એમણે એક તત્વના ગુણધર્મો લખ્યા. બરાબર છે? એક તત્વ પર એક તત્વના ગુણધર્મો, બીજા એક એ સોરી એક કાર્ડ પર એક તત્વના ગુણધર્મો, બીજા કાર્ડ પર બીજાના, ત્રીજા પર ત્રીજા, એવી રીતે. અને પછી એમણે જોયું કયા કાર્ડ સમાન ગુણધર્મો ધરાવે છે, એવા તત્વોને અલગ કર્યા અને એ કાર્ડ પર ટાંકણી લગાવીને દિવાલ પર એક સાથે લગાવ્યા. એમણે જોયું કે મોટાભાગના તત્વોને આવર્ત કોષ્ટકમાં સ્થાન મળી ગયું હતું તથા પોતાના પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવાઈ ગયા હતા. તે પણ અવલોકન કરવામાં આવ્યું કે સમાન ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો ધરાવતા જુદા જુદા તત્વો એક નિશ્ચિત વિરામ પછી ફરીથી આવે છે. તેના આધારે મેન્ડેલિફે આવર્ત નિયમ બનાવ્યો, જે દર્શાવે છે કે તત્વોના ગુણધર્મો તેના પરમાણુ દળના આવર્તનીય વિધેય છે. મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં ઊંચા સ્તંભ જેને સમૂહ અને આડી લાઇન જેને હરોળ, એટલે આડી હરોળ કે જેને આવર્ત કહેવામાં આવે છે. હવે તમને હું મેન્ડેલિફે જે આવર્ત કોષ્ટક બનાવ્યું હતું એ તમને બતાવું છું. જુઓ, આ મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક છે. હવે મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં એની ઉપલબ્ધિઓ જુઓ તમે. હવે આ જે હું તમને બતાવું છું, જમણી બાજુ ખૂણામાં બે તત્વો તમે જુઓ છો.
કોબાલ્ટ અને નિકલ. CO એટલે કોબાલ્ટ તત્વ, Ni એટલે નિકલ. હવે પરમાણુ દળના ચડતા ક્રમમાં એમણે ગોઠવ્યા, એટલે જેનો પરમાણુ દળ ઓછું હોય એ પહેલાં આવવું જોઈએ અને જેનું પરમાણુ દળ વધુ હોય એ પછી આવવું જોઈએ ને. તો આમાં શું થાય છે જુઓ, નિકલનું પરમાણુ દળ કેટલું છે? 58.71. તો એ આગળ હોવું જોઈએ, કારણ કે કોબાલ્ટનું 58.93 છે. તો અહીંયા ઊંધું થઈ ગયું છે, બરાબર છે? તો એમણે એટલા માટે એવું કહેલું કે સમાન ગુણધર્મો ધરાવતા તત્વોને એકસાથે ગોઠવી શકાય એટલા માટે. હવે બીજું કે મેન્ડલીફે પોતે કેટલાક સ્થાન ખાલી છોડેલા. જો બતાવું તમને, અહીંયા જુઓ, એમણે સ્કેન્ડિયમ, ગેલિયમ અને જર્મેનિયમ, એસસી એટલે સ્કેન્ડિયમ. જો મેં જે આ ત્રણેય તત્વો પર ગોળ રાઉન્ડ કર્યું છે, તમે ધ્યાનથી જુઓ. GA એટલે ગેલિયમ અને GE એટલે જર્મેનિયમ. આ તત્વો મેન્ડલીફે જ્યારે આવર્ત કોષ્ટક બનાવ્યું ત્યારે શોધાયા નહોતા અને એમણે એની આગાહી કરેલી અને એમને નામ આપેલા. સંસ્કૃતમાં શબ્દ છે ને એકા, એક પૂર્વક લગાવી અને એક એનો મતલબ થાય એકાનો પૂર્વક લગાવીને એમણે આ ગુણ, આ તત્વો ભવિષ્યમાં શોધાશે એવી આગાહી કરેલી અને એ તત્વોને એમણે નામ આપેલા. દાખલા તરીકે સ્કેન્ડિયમ તત્વને જે ખાલી સ્થાન છોડેલું એમણે, એને નામ આપેલું કે એકાબોરોન તત્વનું નામ આપેલું. કાલ્પનિક રીતે કલ્પના કરેલી ત્યાં કે અહીંયા કોઈ તત્વ શોધાવવું જોઈએ. પછી ગેલિયમ, એને નામ આપેલું એકા એલ્યુમિનિયમ અને જર્મેનિયમ એને નામ આપેલું એકા સિલિકોન. અને પાછળથી એ ખાલી સ્થાનોને એમણે ખાલી સ્થાનો છોડ્યા અને નિડરતાપૂર્વક આગાહી કરી અને કીધું કે આ જગ્યાએ ભવિષ્યમાં બીજા તત્વો શોધાશે ને એમને અહીં આગાહી સાચી પડી. પછી તે સ્થાનોએ સ્કેન્ડિયમ, ગેલિયમ અને જર્મેનિયમ નામના તત્વો શોધાયા. એટલે આ પણ ધ્યાન રાખજો, આ એની ઉપલબ્ધિ છે, બરાબર છે? કેવા વૈજ્ઞાનિક કહેવાય કે જે તત્વો એમના સમયમાં અસ્તિત્વમાં નહોતા એ તત્વો પણ એમણે આગાહી કરી કે આ તત્વો શોધાવા જોઈએ. અને બીજું એમની એક ઉપલબ્ધિ એ છે કે રસાયણશાસ્ત્રીઓએ એમના આવર્ત કોષ્ટકનો સ્વીકાર કર્યો એટલું જ નહીં, પણ જે ધારણા પર એમણે બનાવ્યું હતું એ બહુ ઉપયોગી નીવડી. નિષ્ક્રિય વાયુઓ જેવા કે હિલિયમ, નિયોન અને આર્ગોન પણ અગાઉના સંદર્ભમાં એનો ઉપયોગ થતો હતો. આ વાયુની શોધ ઘણી મોડી થઈ, કારણ કે તે નિષ્ક્રિય વાયુ હતા અને વાતાવરણમાં એમનું પ્રમાણ ખૂબ ઓછું હતું, એટલે જલ્દી શોધાયા નહીં. અને મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની વિશેષતા એ પણ છે કે જ્યારે આ વાયુઓ શોધાયા ત્યારે અગાઉની વ્યવસ્થાને ખલેલ પહોંચાડ્યા વગર એમને નવા સમૂહમાં રાખવામાં આવ્યા હતા. આ મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની ઉપલબ્ધિઓ છે. હવે એની મર્યાદાઓ પણ છે. જો એ સમજી લો, મર્યાદાઓ શું છે કે હાઇડ્રોજનની વાત કરીએ તો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના આલ્કલી ધાતુઓની મળતી આવે છે ને, જ્યારે બીજી તરફ હાઇડ્રોજનની માફક, અરે હેલોજનની માફક હાઇડ્રોજન પણ દ્વિપરમાણુય અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. એટલે કેવી રીતે લખાય છે? H2, અને એ ધાતુઓ અને અધાતુઓ સાથે સંયોજાઈને સહસંયોજક પરમાણુ સંયોજનો બનાવે છે. ચોક્કસપણે આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનને નિશ્ચિત સ્થાન એટલા માટે એને સ્થાન આપી શકાય નહીં. આ મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની પ્રથમ મર્યાદા હતી અને તે પોતાના આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનની યોગ્ય સ્થાન આપી શક્યા ન હતા. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ એની મર્યાદા હતી. તો આ અને સમસ્થાનિકો હતા, એક તત્વોના સમસ્થાનિકો આપણે ભણી ગયા છે ને નવમામાં, તો એ સમસ્થાનિકો પણ એની ગોઠવણી પણ મેન્ડેલિફ માટે ના આવર્ત નિયમ માટે પડકારરૂપ હતી. એટલે આપણે આજે મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની ઉપલબ્ધિઓ અને એ કોષ્ટક વિશે ભણ્યા. તમે પુસ્તકમાં બરાબર ધ્યાનથી વાંચજો તો તમને વધારે સમજણ પડશે. આ સાથે આપણો આજનો આ તાસ પૂરો કરીએ છીએ.